રામ રામ, જય માતાજી બધાને. આજ વાગી છે 9 આપણે અને 9 વાગે વિડીયો ચાલુ કર્યો. અત્યારે વિડીયો ચાલુ કર્યો નથી. અત્યારમાં નીણ લઈ લઈ કીધું સાંટ આવી જાય એટલે હરખું આવે ને, એટલે નીણ વાટીને મૂકી દીધી છે. ઢોરા ફેરીને વાસલું બાસલું કરી લીધું છે. ને આજે આપણે સાંટવાની ખડની દવા, એટલે ત્યાં ક્યાંથી વસ્તુ લઈને ને મૂકી દીધું છે. ટેબલ લઈએ છે, નકર સડાવમાં પંપ થોડોક મોટો એટલે આમ નીચેથી ઉપાડીને આમ કરે એટલે આંચકા ઘોડાવે, એટલે કીધું આપણે હે ને ટેબલ રાખી દે, ટેબલ રાખીને ઉપાડ લે. એટલે એ દવા છાંટવાનું જે હરખો હીરો છે, એટલે શેઠે શેઠે આમ ફરતી કોઈ છાંટવાની છે. આજ છે બુધવાર, એટલે અમારે રંજીબેનને ઘરના કપડાં પહેરવાના છે. અંજીને કીધું લુગડા પહેર લે, અને ભેંસ એક ઘડીક સોયડી હતી, કીધું રંજી ઘડીક ધ્યાન રાખે. આમ એમ ઝાટકે ક્યાંય ન જાય, શું કે ઝાટકે વાયર બાંધો ને એથી લડી જાય, એટલે પછી અહીંયા જાય ને એને શોર્ટ લાગે ને બીક લાગે, એટલે વાયર આવે એટલે પાછી વળી જાય. એકને છૂટી કરે, હેંધીને છૂટી કરે ને તો પછી રૂમાળા લઈને વાયર બાયર તોડ નાખે. એક બગલો હે ને ભેંસ સરે હે બાજુ અહીંયા બેઠા હે આંબે. ભેંસીને નીણ નાખી દીધી હે ત્રણેયને. ગોપી નાય બાંધી હતી, લીમડાને સાંયો આવે ને, લીમડો મોટો રહ્યો એટલે અહીંયા સાંયો આવે એટલે બાંધી દીધી. અત્યારમાં તો તડકી મસ્ત મજાની તડકી કાઢી હે. ખીલા બીલા જો હુકાઈ ગયા, નક લીલા થઈ ગયા. મારા ગોપી હુકલ નીણ ખાય છે જોલ બાજુ. ગોપી કીસ મને છોડો, એક વેરા ગોપીને છોડી ને એક વેરા ઓલી ભેંસને છોડી. આ કેમ બાંધી હે સરીને. હા, ના મોટીને કોઈ છોડી જ નથી. અમારે અત્યારમાં કઈ નીણ નાખો, દાંત દેખાડે, દાંત જ નથી લ્યો તો કેમ ખાસ તો દાંત વગરના. આમ તો ઉપલા દાંત ન હોય, નીચલા દાંત. આમ મોટું કર, જીભડી નથી કાઢવી, હવે દાંત રહ્યો જો, દાંત પડી ગયેલા. અહીંયા મોટું ઉધર રાખેલા દેખાય. હાલે જો તો જીભ આંગળીયા લઈ લે તો કાપી નાખે. અને પૂરા જો આપણે મૂકી દીધા હે. હાલ બાજુ હે ને ઓલી ભેંસને તડકો આવે એટલે આ લીમડા બાંધવાનું થાય છે. દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. શેઠે જે મોટું મોટું ખડે થઈ ગયું ને જાયરે મોટી છે, એટલે બોલાય છે નહીં. શું કે અત્યારે ફુવારો રાખે ને એટલે મોઢે ઉડે ને તડકો એવો છે. અત્યારમાં બે ત્રણ પંપ છાંટવાના છાંટાઈ જાય ને વરસાદ વગરનું કંઈ છટાય નહીં. હું જમીન સૂકી હોય ને તો પછી ગણ ન કરે, એટલે વરસાદ પરમ દી આવ્યો હતો ને એટલે છાંટી, એટલે મૂરિયા લીલા હોય એટલે જલ્દી સુકાઈ જાય ખડ ને એવું. બાજુ આવું ગોહો થઈ ગયું હે. હોરે હોરે અલબા છાંટતું આવવાનું.
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં આ ઘોસરમાં દવા છાંટવાનું ચાલુ કર્યું, એટલે કીધું આમ શેટેથી વાડ આડી હતી ને સંભળાય છે નહીં, એટલે બોલતોય નતો. અને દવા છાંટવાનો ફુવારો ચાલુ હોય ને એટલે બોલી નહીં નહીં સારું, બરાબર? કારણ કે આ મોટામાં બધે ઘરે ને આપણે સ્વર લઈ, એટલે કીધું મૂંગા મૂંગા છે ને ઘડીક આમને છાંટતો. તો આ ઘોસરમાં લાઈન પર છાંટી દીધી, કંઈક જાય રહી સુકાઈ જાય છે અને ખડ ને બધું હમણાં 4-5 દિન સુકાઈ જાય છે. કીધું હવે આઈન પર બારો આવ્યો ને કે હવે થોડુંક બોલી નાખું.
ઝટકા અડે ને.
લુગડાય પલળી જાય, બધું પલળી જાય. પગમાં પાટો બાંધ્યો એ ક્યાંય કઈ ખબર ના, આમ ખડમાં ક્યાંક છૂટી ગયું છે. તો અહીંથી પેલા એક આ ઓટલે કલાક છાંટી જાય ને પછી પાછું બીજો પંપ કરી છે, ઓલ પાછ છાંટી જાય. થોડાક આમ આયણી રહે ને ત્યાં થોડુંક અઘોસર છે, પણ અહીંયા થોડાકમાં છે, પછી ઓલપા પાછો અઘોસર નથી, એની પાસે જેવું તેવું ખડ છે. તો અત્યારમાં કીધું ને ખડની શેઢાની દવા છાંટું છું. એકવાર છાંટી હતી ત્યારે ખડ ભરી ગયું, પણ પાછું આ વરસાદ થતા થોડો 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 કરે ને ખડના માપનું, એટલે વધારે ખડ થઈ જાય. તો કીધું આજ પાછી શેઢાની દવા છાંટી દઉં. અહીંયા ક્યાંક પડી પડી હીવડી છાંટી હતી, એટલે હાલો તો મંડું છાંટવા.
એ વસ્તુ હંધું પીળું હોય જ ખોલી નાખ્યું ને મીઠું હે અને એમાં ખાતર અને બે પડી ખાલી કરીને મૂકી દીધી અને આ એક પડી રહી. જો આ પડી, આ દવા હે ખડની છાંટી વાર, એટલે હંધું ખડ હાવ ભરી જાય શેઠાને. ઝાટકો હોય ને એને અડે નહીં, એટલે ઝાટકો પૂરો હોય ને આખી વાડીમાં આવે. એક પડી જો આ ડબલામાં ઓગારીને મૂકી દીધી છે. અને પંપ છાંટીને આવે ને તો ઓગરી જાય, એટલે એક પંપ ભરી લીધો ને એક આમાં ઓગરવા મૂકી અને એક અહીંયા પડી, એટલે ત્રણ પંપ છાંટવાનું થાય છે. અને બાજુ આપણે ટેબલ રાખ્યું, હા, પાણીની ડોલ ને બકડ્યું. મારે અંજુબેન જો આજ તૈયાર થઈ ગયા છે, ટી શર્ટ પહેરી લીધું છે. બુધવારનું આવડું આ ટી શર્ટ પહેરવાનું. માથું વરાવવાનું ચાલુ કરી દીધું. જો બોરિયા પીડા હે. કુંજ કાઢી વેરી હે.
રામ રામ, જય માતાજી. ખુશ કાઢી નાખી.
રામ રામ ને જય માતાજી. ઘૂંસ કાઢ નાખી લ્યો. હા, સારું કર્યું લ્યો, ડાયા કહેવાય તો ઘૂંસ નીકળી જાય એટલે સારું જ કહેવાય. હે, હરખી કટાય એમ ન કટાય, આમ પાછું વરે ને કટાય. કેમ કટાય?
તો પાસે થઈ જાય છે હવે.
ન થાય, હમણાં માથું વરે તો એટલે શું ઘૂંસ થાય.
એમાં દવા છે ને ઓગારીને રાખી હતી ડબલામાં, પાછી ફરીને ઓઇલ પંપ ભરવાનું થાય ને ઓગારીને રાખ દઉં. સેવ જેવી છે ને, હજી જરાક નજીક રહે ને સંભળાય છે નહીં. સેવ જેવી છે ને એ તો ઓગારીને રાખવી પડે, નકર અગાઉ તાત્કાલિક ઓગરે નહીં, એટલે અગાઉ ઓગારવી પડે. ને બીજું એક બે વસ્તુ નાખું, જો તમને બતાવું.
બતાવી દીધું તું. મીઠું ખાતર.
આ મીઠું બતાવી દઈશ. આ ખાતર છે યુરિયા અને આ મીઠું, એટલે બે નાખવાની ખડની દવામાં, એટલે જોરદાર કામ, રિઝલ્ટ સારું આવે એમ.
હે, બે લાખવાનું.
જાવજો હો, ગયણી અંદર પડી જાય.
ખડ રહ્યું ને બરી જાય, એકદમ સુકાઈ જાય, ફરીને પાછું પાંગરે નહીં. આટલી વસ્તુ નાખીને જેને ખડની દવા છાંટવી ને આ બે વસ્તુ નાખજો. અને મોલમાં ઉપર છાંટવી હોય ને એમાં નહીં નાખવાનું. આ તો નકરી શેઢે છાંટવી હોય ને ત્યારે જ આ ખાતર ને
જેલી ગયણી.
મીઠાનો ઉપયોગ ભેરો કરવાનો, નકર પાછું મોલમાં છાંટો ને ઉપર તો મોલ ભરી જાય. એટલે શેઢે છાંટવાની આ દવા છે, હું તમને ચોખવટ કરીને કહી દઉં. એટલે આ મોલમાં નાખીને ન છાંટાય, નકરી દવા ઘણી આવે એવું નથી મોલમાં છાંટવાની, પણ આ વસ્તુ નાખીને મોલમાં ન છાંટાય, નકર સાફ થઈ જાય શેઢા કોયડે ખેતરે. એટલે આ તો હું શેઢે જ છાંટું, મોલમાં તો નથી છાંટતો. એટલે આમાં હે ને
ગયણી જાલવી પડે અંદર, ઓલું ખાતર પીરું હોય ને વજન ના લીધે ગયણી અંદર વહી કરી જાય.
ભરીને એમાં ઠેલી ઠલવી દઉં, એટલે એને આવું ત્યાં પલરી જાય. ઓલું તાત્કાલિક નું સારું પલરે નથી નથી. હાથ લીલા હે ને એમાં
હમ.
મોઢેથી તો આ તોડાય નહીં.
મોઢામાં દવા વહી જાય.
ભરાઈ ગયો
દવા હરખી ભરી જાય ને ખાતર.
સોણો હે ને, સોણે કાપી નાખે. જો આવી દવા નીકળે હે ને, સેવ જેવી સફેદ, ત્યાં પલાળવી પડે અગાઉ, એટલે પલરી જાય ને
સેવ હે સેવ. બધે નાખ દેવાની.
બધી એક પંપમાં એક કંઈક દૂધ જેવી બાઈસ આવે, દૂધના પાવડર જેવી આમ આવતી હોય ખરું, આપણને કઈ ખબર ન હોય.
આમ ઢાંકણું ક્યાં મૂક્યું? હે, ટોપીનું ઢાંકણું.
હલો, દવા છાંટી નાખો.
તો મિત્રો વાગી ગયા 10:30 ને ફાઇનલી આપણે દવા છાંટી વાળી શેઢે, ખાલી શેઢે જ છાંટી, બીજે ક્યાંય નથી છાંટી, શેઢાની દવા જ છાંટી અને છાંટાઈ જાય. ખડ હતું બહુ ઉઘાડા પગે, થોડીક બીક લાગતી કે અઘોસરમાં કાંઈક હશે, પણ વાંધો ન આવ્યો, દવા છાંટાઈ જાય કમ્પ્લીટ. અને હવે જો શેમ્પુ લઈ અને નાવા જવાનું છે, બખાલા વાળા વહી ગયા જો.
બકાલ વેચવા કાયમ જતા ને પહેલા હું જાતો હતો આવી રીતે, અને આવી રીતે બપોરે વીયો. હાલો હવે પહેલા તો નાહી લઉં.
તો દવા છાંટા ગયા હે ને એ નાઈને ને વીઆઈ ગયા હે બાપાને ઓટે. આપણે હે ને ખોડિયા બાપા આવ્યા હે. બાપા હતા ને ત્યારે હરરોજ આવતા, બાપાને દુખાવો થતો હતો ને એટલે એમ કે બકાલું વેચીને ઘડીક કીસ બેહો ને તો એને સારું લાગે. એટલે હરરોજ આવતા થોડાક દી થોડાક દી, એક દી બે દી જાય ને ત્યાં તરત આવે. અને હવે બાપા વહી ગયા એટલે કોઈ ખોડિયા બાપા ના આવતા, એને રે કોણ બેહે? તો કીસ આપણે હવ હન રીતે હંધે કામ કરતા હોય એટલે અમે એમ કહીએ કે અમારા બાપા વહી ગયા એટલે તમે નથી આવતા. એટલે અઠવાડિયામાં એકાદ ખેલ આવે એટલે ચા કરીને પાઈ દીધો, મોરો ચા પીવે ને એટલે મોરો ચા કરીને પાઈ દીધો. અને હવે આપણે બનાવવાનું શાક, તો હરખવાનું ઓલું હરખવાનું શું આવડે છે, જીહોડાનું શાક બનાવવાનું છે. સુધારીને કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે. તો શાક બનાવી રહી એટલે દવા છાંટી એટલે થાકી ગયા એટલે કીધા વહેલા હેર બપોરે કરી નાખીએ આપણે. દેવાંશી બેન આવી ગયા છે ને જાય આપણે હરા મરસા સુધારીને લાંબા મૂકી દીધા છે અને આમાં હે જીહોડા. દેવાંશી આવી હતી વાડીમાંથી. વાડીમાં જઈ તું? હે, શું લેવા વાડીમાં શું લેવા જઈ હતી? અને તું મેરા જઈ હતી? શું લાવી તું મેરામાં? હે, તે તું કંઈક લાવી શું? લુગડા જેવું શું લાવી? હા, સોલી લાવી હે. ક્યારે પહેરવાની તારે? દાંડી આવે ત્યારે, નોરતા આવે ત્યારે કેમ કહેવાય? હા, બીજું કોણ તમે કોણ કોણ જ્યું તું મેરામાં? સુરા મામા, બીજું? તે કેમ ઝીણું ઝીણું બોલે? ઝાટકીને બોલ તો સંભળાય. ઝીણું ઝીણું બોલે તું. પછી મેરામાં ફજતમાં બેહારી હતી કે નહીં? તઈ ધુમકા માર્યા હતા? ઓલું ઠેકડા મારે એમાં બેહારી હતી? હે, ઠેકડામાં બીજે સીમાં ઓલામાં ન બેહાડી? ઓલું ગોળ ગોળ ફરે એમાં, આમ આમ ફરે એમાં, ઓલું મોટરું વાળું આવે એમાં નથી બેહારી? નનકા નનકા હોય ખબર, નનકા છોકરાને બેહે એવું. બલુંગ હતું તો એમાં નથી બેઠી તું? હા હા, ઊંચું નીચું કરી એવું હતું ને. દેવાંશી નામ નથી આવડતું. ખાપા ખોડેલા ઠે સમજાઈ ગયું. ડેક બજાણિયા, ડેક બજાણિયા હતા ને? ડેક બજાણિયા ખા રાંઢા ઉપર હાલતા હતા ને? હા હા, એટલે એ કે ખાપ. હા હા, એ ડેક બજાણિયા કહેવાય. શું કહેવાય? સોડી હાલતી હતી ને?
મારું જેવડી.
હા.
એક એક અંજી જેવડે સોડી.
હા, એક અંજી જેવડી સોડી. દેવાંશી નામ નથી આવડતું, ડેક બજાણિયા કહેવાય. શું કહેવાય હે? એને પપ્પાને ફોન લઈને આવતી રહી. એની વાડીમાં જઈ હતી પણ તડકો લાગ્યો એટલે ફોન દઈ દીધો એટલે ઘરે વી આવી. એ કીસ ઘરે વહી જા, ઘર બેઠ બેઠી ફોન જોઈજે. એટલે મારે દેવાંશી ફોન જોતી હોય. શું એમ આવતું હતું? ચાલુ નથી થતું, લોક મરાઈ ગયો હે, આવડે લોક ખોલતા. એટલે અમારે દેવાંશી જઈ હતી જડેસરના મેરે. જડેસરના મેરે જઈ હતી હે? ફજેત મોટા મોટા હતા કે નનકા નનકા? તે બેહવું જોઈએ ફજેતમાં.
મગડે મગડ કેટલી હતી?
હે? મગઈ હતી ઓલી આમ ને આમ જાય, એમાં ન બેઠા હતા તઈ બેહવું જોઈએ. બીજું ખાધું શું તે?
નહીં ખાધું.
શું ખાધું? ફોન પસાડમાં તાર પપ્પાનો ફોન કાચ ફૂટી જશે. જો ભાઈ ગયો, જો બોલો.
નહીં.
નહીં બોલો હવે, નહીં બોલો. શું ખાધું તું?
ધાણી ખાધી.
ધાણી ખાધી તો ઘાણી જ કરીને ધાણી ખાધી હોય એટલે ક્યારું ની હરખું બોલાતું નથી. નહીં, ધાણી ખાધી હતી, ધાણી ખાધી એટલે ઘાણી કરે એવું થયું ને.
પાણી છીંચાય હતા.
પાણી શીશા હોતે નતા, તે પાણી ભરીને લઈ જ જવું પડે. ટાટું પીધું.
એ માતાજી હતા.
માતાજી હતા, દર્શન કરવા ક્યાંક જઈએ છે. દર્શન કરવા જતા ઉપર સીડાતા, મહાદેવના મંદિર હતું અહીંયા સીડાતા, અહીંયા નથી ગયા ને ગળદી હશે, ગળદી હતી ને? હે,
કેટલા માળા હતા.
કેટલાય માણા હોય ને મેરા માણા નું શું હોય, ઢોરા હોય. હે, અમારે દેવાંશી કે કેટલાય માણા હતા. તો હવે હે ને હમણાં નાગા બાવાનો મેરો ભરે છે, પછી રફારિયાનો, તરણેતરનો, હંધાય મેરા ભરાય. પછી અમારે દેવાંશી હંધાય મેરે જશે, જાય ને કે નથી જવું? હે,
આજે મેરો પડાવવાનો.
આજે મેરા ભરાવાના, અમારે દેવાંશી મેરે જ જશે. હાલો, આપણે દેવાંશી યાર વાતું નથી કરવી, પછી આપણે થઈ જશે શાક કરવાનું મોડું. તો દાદા ભૂખ લાગી હતી કે કાંઈ શાક બનાવીને વાતું જ કરી શું દાદી અને દીકરી બે. હાલે ફોન મને ચાલુ કરતા નહીં આવડે, કી બાજુ લોક ખોલવાનું? આ તો નનકા છોકરા નથી આવડે, મને આવડતું નથી ફોન કરતા કે લોક ખોલતા.
આ બાજુ, આ બાજુ,
આમાં અમારા ફોનમાં આવડે, બીજાના ફોનમાં ન આવડે.
આ.
હા, એમ દબો ચાલુ કરી નાખશે હમણાં. તો આપણે જો આમાં મરચાં શેકી વાયરા છે, મીઠું બીઠું નાખીને કમ્પ્લીટ કરીને દીધા હે. આપણે બનાવ્યું આમાં ઝીહોડાનું શાક. એક ઝીહોડો હતો એટલે ત્રણ જણાનું શાક થઈ જશે. કંઈક મરચાં ખાય છે એટલે બપોરાનું રંધાઈ ગયું આપણે.
બપોરે થઈ ગયા તૈયાર. ગીસોડાનું શાક બનાવ્યું છે ને મરચાં તૈયાર છે. આપણે ઓલી વાડીએ લઈ હતા ને પાડોશીની વાડીએ, તીખા હોય કે મોરા હોય કઈ ખબર નહીં, ખાઈ પછી ખબર પડે. બાકી તો રોટલી, છાશ, ડુંગળીના દડા. છાશ હમણાં કે સારી થાય હો.
આજ ન થાય.
ખાટ એવું છે.
વખાણમાં કોદા થઈ
આજ ફેરી ગયણી લઈ આવું,
હે ગણી મેં કીધું ગામમાં લઈ આવું.
ગયણી લઈ આવું ગામમાં નહીં. મંડો ખાવા બાર કે બાર એક
આમાં ક્યાં ખુદા હલવાઈ જાય?
મને ન ફાવે,
તમારે પાસે ખુદા અટકાઈ જાય, વાવ હાંકડો રહ્યો તમારે. અમને ખુદા બહુ મજા, માણા દહીં ખાય એ કેમ થતું?
જે જેને ફાવે.
ખાવા ન જડતું એમ કેવા ખાવો એટલે લાડ હોય, જડે ને એટલે લાડ વધી જાય.
હાઠોડો હોવ, હાઠોડો હાઠોડો બસ
એમ માન ન કહેવાય.
ખાવાનો હાઠોડો.
હલો ડુંગળી દડા બે
મોન નાખ, બીજું શું હોય ખાવી.
મારે ખાઈ છે દુકાન હોય.
અને તમારે બપોરા કરવા આવી જાવ. બાજરાના રોટલા નથી, ઘઉંની રોટલી છે, શાક છે, મરચા છે, છાશ છે.
બપોરે ઘઉંના ધોય
અને કારણ કે બપોરે હે ને ઘઉંના રોટલા એટલે મજા આવે. તો હાલો બપોરા કરવો હોય તો. અને આપણે પછી હે ને નાઈન પછી વહી ગયા ગપાટા મારવા. બકાલા વાળા તમને બતાવ્યા હતા, એ આવ્યા હતા તો અત્યારે લગ બેઠા હતા. પછી ખાવાનું થયું એટલે એ આમ ગયા કે બપોરા કરવા તો રોકાઈ જાવ, તો કે ના. પછી કાંઈ નહીં, આમ અહીંયા વહી હવે બપોરા કરવા બેસી ગયા. હાલો કરી લઈ બપોરા.
મરસા ખાવા હાલો, તડકાના મરસા લેવા
કેવા તીખા એક મોડા
ખાય પછી ખબર પડે.
હા, તીખું નથી લાગ્યું, બેઠું પરાણું.
બે.
આમ તો મોરું જ છે, બેઠું પરાણું બરોબર મોકે જ બેઠું પરાણું. ખાતા ખાતા આવું તું બોલો.